નમસ્કાર મિત્રો, છવ્વીસમી ફેબ્રુઆરીએ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજની અંદર મહાકુંભની પૂર્ણાહુતિ થઈ. આજે આપણે સત્યાવીસમી ફેબ્રુઆરીએ આના સંદર્ભમાં વાત કરી રહ્યા છીએ. આ કુંભ અનેક સારી અને નરસી બાબતો છોડી ગયો છે અને એવી નરસી બાબતો, સારી બાબતોની અંદર લોકો કાયમ રચ્યા પચ્યા રહેવાના છે, યાદ કરતા રહેવાના છે. ઘણી બાબતો એમાંથી પોઝિટિવ હશે, નેગેટિવ હશે, પણ લોકોની એટલી બધી યાદશક્તિ ટૂંકી નથી કે કાયમ માટે ભૂલાઈ જશે. અને એમાંય જ્યાં જ્યાં કનિષ્ઠ ભાષાનો ઉપયોગ થયો છે એ વધારે લોકોને યાદ રહેશે. એમણે સારો ઉપદેશ આપ્યો હશે અને એથી કંઈક સારું સત્કર્મ કદાચ કર્યું હોય, કદાચ સવાલ છે, કદાચ કોઈ સત્કર્મ કર્યું હશે તો પણ થોડુંક લોકો યાદ કરવાનો પ્રયાસ કરશે. પરંતુ હલકી ભાષાના, કનિષ્ઠ ભાષાના જે સોદાગરો છે એમના શબ્દો તો પેલા શિલાલેખની જેમ લોકોના મગજમાં, લોકોના હૃદયમાં કોતરાઈ જાય છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું કે ભાઈ, મહાકુંભમાં જિસને જો તલાશા વો મિલા, મહાકુંભ મેં જિસને જો તલાશા વો મિલા, ગીધો કો લાશ મિલી, સુવારો કો ગંદકી મિલી. આથી વધારે સારી ભાષામાં ન બોલી શકત અથવા તો આથી વધારે સારા શબ્દો એમની પાસે હતા કે નહીં. પરંતુ આ આસ્થાનો કુંભ છે કે વેપારનો કુંભ છે એ પણ એક વિચારવા જેવું છે. આસ્થાનો, ધર્મનો, શ્રદ્ધાનો, નીતિમત્તાનો, પ્રમાણિકતાનો કુંભ હોય તો આવી બધી જાહેરાતો ના કરવી પડે. એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ યોગ આવવાનો છે અને એટલી બધી જાહેરાતો સરકાર દ્વારા કરવામાં આવી. ધાર્મિક બાબતોની જાહેરાત કરવી ના પડે. ધાર્મિક બાબતો માટે તો લોકો સ્વયંભૂ ઉમટી પડવા જોઈએ, પરંતુ પ્રશાસને ખૂબ મોટી લાંબી લાંબી જાહેરાતો કરી. એકસો ચુમ્માલીસ વર્ષ પછી યોગ આવનારો યોગ અને એની અંદર વળી પાછા ગ્રહોની યુતિઓની વાતો કરી અને આ દેશની જે ભલી ભોળી નિર્દોષ શ્રદ્ધાળુ પ્રજા છે એની શ્રદ્ધા, જે આસ્થા હતો એ આસ્થાનો અહીંયા આગળ આ ટોળું એકત્ર કરવા માટે ઉપયોગ થયો છે. સારી વસ્તુ છે અને સાથે સાથે એમને મોક્ષ પ્રાપ્તિ થશે. મોક્ષ પ્રાપ્તિ માટે આ ગંગાના નદીની અંદર સ્નાન કરે અને સ્નાન કરવાથી એમના તમામ પાપો નાશ પામશે. તો સવાલ એ લોકો, જે લોકો કમોતે મરી ગયા, કમોતે કેટલા મર્યા, સો, બસો, પાંચસો, પાંચ હજાર, દસ હજાર, એનો આંકડો તો દબાઈ દેવામાં આવ્યો છે અને ક્યારેય ક્યારેય એ આંકડો બહાર નથી આવવાનો, કારણ કે સત્તા પક્ષવાળા એવું ના ઈચ્છે કે એના શાસનમાં આટલા બધા લોકો મૃત્યુ પામ્યા હતા અને એ વિપક્ષો છે એમની કદાચ બુદ્ધિ બહેર મારી ગઈ હોય એવું લાગે છે. વિપક્ષો ધારે તો સમગ્ર ભારતની અંદર કેટલા લોકોનું અપમૃત્યુ મહાકુંભમાં થયા એ શોધી શકાય એવી વસ્તુ છે. દરેક પક્ષનું જે રાજ્ય એકમ હોય, જુદા જુદા પક્ષો જ્યાં આગળ કામ કરી રહ્યા છે, એ રાજ્ય એકમ પોતાના શાસન, પોતાના પ્રદેશની અંદર કુંભમાં ગયેલા લોકોને એક સર્વે કરાવે, એક જાહેરાત આપે અને ભાઈ કેટલા લોકો કુંભમાં ગયા હતા અને એમાંથી કેટલા પાછા નથી આવ્યા, કેટલા અપમૃત્યુ થયા છે, તો લગભગ નેવું ટકા સાચો આંકડો મળી શકે. કેટલાક આંકડાઓ બહાર એટલા માટે ના આવે કે વળી પાછા જે યુપીના શાસકો છે એમના મળતિયાઓ બીજા રાજ્યમાં હોય, એમના ગોઠિયાઓ હોય અને એવા ગોઠિયાઓ એવા આંકડાઓ દબાઈ દેવાનો. પરંતુ વિપક્ષ ધારે ને વિપક્ષ મહેનત કરે તો એમાંથી સાચો આંકડો બહાર આવે. પરંતુ જે લોકો કમોતે મર્યા એમનો મોક્ષ થયો કે કેમ, આ પણ એક વાત કરવા જેવી નથી. એક વેપારીએ એવું કહ્યું હતું, ધર્મના વેપારીએ એવું કહ્યું હતું કે ભાઈ જેટલા લોકો મર્યા છે એને મોક્ષ મળશે. તો આ ભાઈએ પણ મોક્ષ મેળવવા માટે વહેલા પ્રયાસ કરવો જોઈએ. આ બધા ધર્મના વેપારીઓ, ધંધાદારી લોકો છે માટે એમની પણ પાસે એવું કહેવાય, પણ જેના સ્વજનો મર્યા ને એ લોકો પણ લાશો તો શોધતા હતા. જેના સ્વજનો મર્યા છે એ લોકો લાશો શોધવા માટે ઠેર ઠેર દર દર ભગડ્યા ભટક્યા છે. તો શું આ લોકો ગીધો હતા? યોગી આદિત્યનાથ એમ કહે છે કે ભાઈ ગીધો કો લાશો મિલી, ગીધો કો લાશો મિલી. તો જેના જેના સ્વજનો આ બખેડાની અંદર કમોતે દબાઈ કિચડાઈ અને બહુ ખરાબ રીતે મૃત્યુ પામ્યા છે, અને જે મૃત્યુ પામ્યા છે એના સ્વજનો તો તમે અનેક વિડીયોમાં વલવલતા આ રોતા કકડતા તમે જોયા છે. પોતા કોઈ પોતાની માને શોધે, કોઈ બાપને શોધે, કોઈ દીકરાને શોધે છે, કોઈ પત્નીને શોધે છે, કોઈ બેનને શોધે છે. તો આ બધા લોકો ગીધો હતા જે પોતાના સ્વજનો ગીધો કો લાશ મિલી, એટલે એવામાં જેના મા બાપ કે કોઈના સ્વજન દૂર થયા હતા અથવા તો આની અંદર દબાઈ કીચડાઈ ગયા હતા, જેને શોધ્યા જેને મળ્યા એ એ લોકો ગીધો હતું. બોલવાની પણ કંઈક સભ્યતા હોવી જોઈએ, પરંતુ એ સભ્યતાની અપેક્ષા ક્યાં રાખી શકાય કે જ્યાં માનવતા હોય અને જેને માનવીના એમાં મૂકી શકાય એવા લોકો પાસે આપણે એવી સભ્યતા રાખી શકાય. ટ્રેક્ટરોના ટ્રેક્ટરો ભરીને જે માલસામાન ફેંકવામાં આવ્યો છે, બુલડોઝર લોડરોથી એ સામાન ભરવામાં આવ્યો છે. તો જ્યારે બુલડોઝરોથી લોડરોથી આ સામાન ટ્રેક્ટરોમાં ભરવામાં આવતો હોય અને તમે જોયું છે કે આટલી બધી માત્રાની અંદર એવા દાવા કરવામાં આવે ચાલીસથી વધારે ટ્રેક્ટરોની અંદર સામાન ભરવામાં આવે છે. એક ટ્રેક્ટરની અંદર તમે ગણતરી કરો કે પાંચસો સાતસો માણસોનો આ સામાન હોય તો આવા ચાલીસ પચાસ ટ્રેક્ટરોની અંદર વીસ પચીસ હજાર લોકોનો સામાન હોઈ શકે, આવી એક અડસટ્ટો ગણતરી કરી શકાય. પરંતુ આટલો બધો સામાન ગયો છે તો પછી મૃત્યુઆંક કેટલો હોય? પરંતુ આ મૃત્યુ આંક, આ કુંભ બીજા એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવે ત્યાં સુધી આમાંથી જે પુણ્ય પ્રાપ્ત થયું છે, જે સારા સંસ્કારો પ્રાપ્ત થયો, એના પુણ્ય પ્રતાપે મૃત્યુનો સાચો આંકડો ક્યારેય બહાર નથી આવવાનો. અને એના માટે લોકો પણ એટલા જ જવાબદાર છે કે ત્રણસો ત્રણસો કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ થાય, કલાક કલાક આ ચાલવા માટે તમારે દસ દસ કિલોમીટર ચાલ દસ કિલોમીટર ચાલવા માટે કલાકો સુધી ચાલવું પડે. આ પણ જેવી તેવી વાત નથી. બીજી એક વાત એમાં એ છે કે મહામંડલેશ્વર કલ્યાણનંદગીરી અને એમના શિષ્યો ઉપર બીજા જ લોકોએ હુમલો કર્યો. આ હુમલો કરવામાં એક પણ મુસલમાન નહોતો, એક પણ અનુસૂચિત જાતિનો નાગરિક નહોતો. જો આવું હોત, કોઈ મુસલમાન હોત, કોઈ ખ્રિસ્તી હોત અથવા અનુસૂચિત જાતિનો, તો ગોદી મીડિયા હોબાળો મચાવી દેત, પાકિસ્તાન જિહાદ ને બીજાના કેટલાય બંગલાદેશીઓને કેટલાય ક્યાંથી ક્યાં કેવી કઈ કેવી કેવી જહાદો ચલાવત અને કઈ રીતે એ લોકોને ભીડાવી દેવા, લોકોનો કઈ રીતે ઉન્માદમાં લાવવા, ઉશ્કેરણી કરવું, એ ગોદી મીડિયાને એમાં કોઈ સારું શસ્ત્ર શસ્ત્ર ના મળી શક્યું. સરકારી એજન્સીએ જે આંકડાઓ આપ્યા, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે જે કહ્યું કે ભાઈ આ પાણી પીવા લાયક નથી, આ પાણી નાહવા લાયક નથી, તો આ સરકારી એજન્સી સાચી કે જે હલકી વાણીના સોદાગરો છે એ લોકો સાચા? સરકારે, કેન્દ્ર સરકારે નિયુક્ત કરેલી ગ્રીન ટ્રિબ્યુનલ એજન્સીએ કહ્યું કે ભાઈ આ કુંભનું જે પાણી છે તમે પાપો નાશ કરવાનું મૂકો છો, પણ આ પાણી એવું નથી, કારણ કે આ પાણીની અંદર કોઈ પવિત્રતા નથી અને જો આવું પાણી પાપોનો નાશ કરતું હોય તો આ પાણી પાપો કરવા માટેનું અનુમોદન આપે. કેમ કે ભાઈ પાપો કરો, ગમે તેટલા પાપ કરશો પણ ગંગામાં જઈને આપણે નહીં આવીશું અને નહીં નહીં લઈશું એટલે આપણા પાપોમાંથી આપણને મુક્તિ મળે છે. અને એક સાથે તમે વિચાર કરો, એક સાથે તમે લાખો લોકો નહાતા હોય તો દરેક નહાનાર વ્યક્તિના શરીર ઉપરનો પરસેવો, આ બહુ સ્વાભાવિક વસ્તુ છે દરેક. હવે એમાં ઘણા બધા પરસેવા એટલા બધા દૂષિત હોય, દુર્ગંધ મારતા હોય, પછી દરેક લોકો એની અંદર જઈ એને મોંમાં પાણી લઈને એને કોગળા કરતા હોય, અનેક લોકો એની અંદર લઘુશંકા કરતા હોય છે, અનેક લોકો એની અંદર કુદરતી હાજત જતા હોય આવું બનેલું છે. ગંગા નદીની અંદર સેંકડો મળદાઓ તરતા તરતા જયા હોવાના રિપોર્ટો બહાર આવેલા છે અને કોરોના કાળની અંદર તો સેંકડોની સંખ્યાની અંદર આવી લાશો તરતી હોવાનું બહાર આવ્યું છે અને એવી લાશોને પછી દફનાવી દીધાના પણ સેંકડો બનાવો બન્યા છે. તો આ બધા થી આ પાણી કેટલું બધું પ્રદૂષિત થઈ જાય, આના કારણે આ પાણી કેટલું બધું પ્રદૂષિત થઈ જાય અને એ પાણીને કઈ રીતે તમે પવિત્ર કહી શકો? એની એનો જે પરસેવો હોય, એનું જે મળમૂત્ર હોય અને એનાથી આ પાણી એટલું બધું દૂષિત થયું છે. અને એમાં ફેકલ કોલિફોર્મ નામના જે બેક્ટેરિયા છે એનું ખૂબ અતિશય ઉચ્ચ પ્રમાણ મળી આવ્યું. અને આ પ્રમાણ છે ને આ આ ફેકલ કોલિફોર્મ નામના જે બેક્ટેરિયા મળી આવ્યા છે એ ખાસ નોંધવા જેવી બાબત એ છે કે માનવ મળમૂત્ર અને પશુઓના મળમૂત્રમાંથી મળી આવે છે. આ બેક્ટેરિયા ખૂબ ઘાતક બેક્ટેરિયા છે એ માનવ મળમાંથી, અને એના કારણે અનેક પ્રકારના એ પાણી જ્યારે તમારી ચામડી સ્પર્શ કરે તો અનેક પ્રકારના રોગો થાય છે અને એ રોગોને મટાડવા માટે તમારે દવા દારૂ કરવી પડે અથવા તો ઘણા એવા પણ વાયરસ એમાંથી લાગુ પડે કે જેનો સત્વરે ઉકેલ ના થઈ શકે. ગરીબ શોષિત પ્રજા માટે તો આ એક આપત્તિ કહેવાય. કુંભના મહાકુંભની અંદર નાહી અને પોતાના પાપો ધોવા ગયા હોય એ પાપોની જગ્યાએ તો તમે ઉપાધિ લઈને આવો છો, પાપોની જગ્યાએ. માટે જ તે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ખૂબ સ્વસ્થ ચિત્તે શાંતિથી એમણે એવું વિધાન કર્યું કે ભાઈ આ મહાકુંભ છે કે મૃત્યુકુંભ છે. મમતા બેનર્જી એક હિન્દુ છે, હિન્દુની સાથે સાથે એ બ્રાહ્મણ છે. જો બીજા કોઈ પણ ધર્મની સન્નારીએ આવું વિધાન કર્યું હોત તો હિન્દુઓની લાગણી દુભાવવાના આરોપસર તમે સો કરતાં વધારે એફઆઈઆર દાખલ કરો, પરંતુ મમતા બેનર્જી હિન્દુ છે, બ્રાહ્મણ છે, માટે એની સામે એવું વિધાન નથી કરવામાં આવ્યું અથવા તો એની સામે એવી એફઆઈઆર કરવાનો પ્રયાસ નથી કરવામાં આવ્યો. પરંતુ હકીકત તો એમણે જે કહીને કે ભાઈ આ મહાકુંભ છે કે મૃત્યુ, કારણ કે અનેક લોકો અનેક લોકો આની અંદર કચડાઈ ગયા, મરી ગયા અને અનેક લોકો ખૂબ ખરાબ રીતે હેરાન થયા છે. આ વખતે જે મીડિયાના દલાલો હતા ને એમણે એમની પાસે કોઈ રસ્તો નહોતો કે મમતા બેનર્જીને કઈ રીતે તમે એમનો ઉતારી પાડો અથવા તો કઈ રીતે એમના વિશે તમારે ખરાબ લખવું, કારણ કે મમતા બેનર્જી પણ હિન્દુ છે, બ્રાહ્મણ છે અને આ આખો મહાકુંભ છે એ માત્ર ને માત્ર હિન્દુઓ માટેનો જ છે. મહાકુંભ એ હિન્દુનો છે. ત્યારે હવે તો પહેલેથી એ બોર્ડ મારી દેવામાં આવ્યું કે ભાઈ અહીંયા મુસલમાનોનો કોઈ પ્રવેશ નથી, મુસલમાનોનો સ્થાન નથી. આવી પવિત્ર જગ્યાની અંદર આવો જે પવિત્ર આસ્થાનું કેન્દ્ર હોય ત્યાં આગળ પછી કુંભની અંદર નાતી મહિલાઓના ચેન્જિંગ રૂમની અંદર રહી અને એમના વીડિયો વેચવાનો પાછો ધંધો આમાં ચાલ્યો. આમાંથી કેટલાક લોકોની ધરપકડ કરવામાં આવી. એટલે વાસ્તવિક રીતે તો આ આસ્થાનો કુંભ ના કહી શકાય, વેપારનો કુંભ કહી શકાય કહી શકાય. અને ત્રણ લાખ કરોડનો વેપાર થયો, ધંધો થયો છે એવા આંકડાઓ બહાર આવ્યા છે. કારણ કે લોકોની આસ્થાનું વેપારમાં રૂપાંતર કરવામાં આવ્યું છે, લોકોની આસ્થાનું વેપારમાં રૂપાંતર કરવામાં આવ્યું છે. અનેક બાઇકર ગેંગે લોકોના એક એક બે બે કિલોમીટર ચલાવવાના પાંચસો પાંચસો હજાર હજાર રૂપિયા, એક એક બાઇક હજાર પંદરસો રૂપિયા, અને એક દિવસમાં આ લોકોએ હજારો હજારો રૂપિયાની કમાણી કરી છે. એટલે જે લોકો આસ્થાને આવ્યા હતા ને એનું આસ્થાનો આ લોકોએ જે દુરુપયોગ કરી એનો જે ગેરલાભ લીધો છે. આવું આ સંપ્રદાય હિન્દુ ધર્મના અનેક જગ્યાએ અનેક વખત આવું બન્યું છે. ઉત્તરાખંડની અંદર જે મહાસંકટ આવ્યું અને જ્યાં વીસ હજાર કરતાં લોકો જે મરી ગયા, અને એ વખતે તો માનવતાની શેતાનિયતની હદ વટાવી દીધી. માનવતાની શેતા એક બાઉલ ભાતના બસો બસો રૂપિયા લેવા, પાણીની બોટલના સો સો રૂપિયા લેવા, મળદા ઉપરથી દાગીનાઓ ઉતારી લેવામાં આવ્યા, લોકોના ચંપલો લઈ લેવા, ઊભા રહેવા માટે વ્યવસ્થિત જગ્યાએ ઊભા રહેવાના, બેસવાના નહીં, સુવાના, માત્ર ઊભા રહેવાના એક એક હજાર રૂપિયા વસૂલ કરવામાં આવ્યા. અને છતાંય તમે મુસલમાનોનો શેતાન કહો, મલેચ્છ કહો છો, તો જીવતા જાગતા શેતાનો તો આ છે. અને એ જે વસૂલ કરનારા હતા, એ જે ઊભા રહેનારા, એ પણ હિન્દુ જ હતા. તો ત્યાં આ હિન્દુત્વ ક્યાં ગયું? કેમ આ એમાંથી ભાઈચારાની પ્રેમની લાગણી કેમ નથી વરસતી કે ભાઈ આ તો મારો હિન્દુ છે, મારો હિન્દુ છે, મારા હિન્દુ પાસેથી મારે આવું આટલી બધી કાળી કમાણી કરી શકાય. પરંતુ આ મહાકુંભની અંદર એક જગ્યાએ નહીં, ગિરનારના, જુનાગઢના ગિરનારમાં પણ આ જ ધંધો થાય છે. આ વખતે તો લાખો લોકો ઓછા ગયા. કેમ ઓછા ગયા? કે ત્યાં આગળ એને આગળના મેળા વખતે એક ગ્લાસ પાણીના વીસ વીસ રૂપિયા વસૂલ કરવામાં આવ્યા હતા, બિસ્કિટના દસ દસ રૂપિયા, બિસ્કિટ પાંચ રૂપિયાના, પાર્લેના દસ દસ રૂપિયા, આવા અનેક બનાવો ગયા ગયા વર્ષે ગિરનાર મેળામાં બન્યા હતા. અને આ બધા જ ની સાથે સાથે જે પ્રયાગરાજની અંદર જે ધર્મ સંસદ મળી, એ ધર્મ સંસદે પ્રેમ, કરુણા, મૈત્રી, ભાઈચારાની વાતો ના કરી, પરંતુ એમણે તો ત્યાં વેરઝેર અને નફરતની ખેતીનું વાવેતર કર્યું. પેલો ઓરિસ્સાની અંદર ગ્રેહામ સ્ટેન નામના ઓસ્ટ્રેલિયન પાદરીના જે બે બાળકો, કુમળા બાળકો, ફૂલ જેવા બાળકોના જીવતા સળગાઈ દેનારા દારાસિંહના માટે સહાનુભૂતિ વ્યક્ત કરવામાં આવી.
વિચાર કરો કે એક પરદેશી નાગરિક આ દેશમાં આવીને શું એટલું બધું એણે દુષ્કૃત્ય કર્યું? એ ખ્રિસ્તી હતો, એણે કદાચ ધર્માંતરની વટાળની પ્રવૃત્તિ કરી હશે, પરંતુ એના કારણે એના બે કુમળા બાળકોને જીવતા સળગાવી દેવામાં આવે એક જીપની અંદર, અને એ ગુનાનો આરોપી દારાસિંહ જે અત્યારે જેલની અંદર છે એના માટે સહાનુભૂતિ વ્યક્ત કરવામાં આવી. મહાકુંભની અંદર સનાતન બોર્ડ રચવાની વાત એ કરવામાં આવી ધર્મ સંસદ દ્વારા, અને એ ગૌરક્ષકોને સક્ષમ બનાવવાની વાત કરશે. એક મહાશય, મહાશય શબ્દ એમના માટે ખરેખર તો અતિશય વધારે પડતો કહેવાય, એમણે મહાશય ના કહી શકાય, પરંતુ આપણે પેલી હલકી વાણીના સોદાગરોની કક્ષાએ નહીં જઈએ. એક મહાશય એવું કીધું કે મોબાઈલો ખરીદવાના તમને ચાલીસ પચાસ હજાર રૂપિયા મળે છે, તો એની જગ્યાએ તમે શસ્ત્રો કેમ નથી ખરીદતા? શસ્ત્રો ખરીદીને માનો કે એ લોકો શસ્ત્રો ખરીદે એટલે શસ્ત્રો ખરીદી ખૂન ખરાબા કરે, કોઈને કાપી નાખે, મારી નાખે, તો એનો પરિવાર એક ખાલસા થાય છે અને એના પરિવારના તમે એના ભરણ પોષણની, એની આજીવિકાની ક્યારેય કોઈ જવાબદારીઓ લીધી? અને આવું શા માટે કરવું જોઈએ? શા માટે? આ જો ધર્મનો કુંભ હોત ને તો ત્યાં આગળ આઠ હજાર અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને ધર્માંતર રોકવા માટે તમારે લઈ જવા પડે છે, પણ એવી પરિસ્થિતિ શા માટે નિર્માણ થઈ કે તમારે ધર્માંતર રોકવાના પ્રયાસો કરવા પડે? કેમ તમે જેવો મુક્ત અભિવ્યક્તિનો અધિકાર છે એવો આ પૃથ્વી ઉપર, આ ભારતની અંદર રહેતા કોઈ પણ ભારતીયને ભારતીય બંધારણે આપેલો અધિકાર હોવો જ જોઈએ, તો એને ઈચ્છા થાય એવો ધર્મ એક કેમ ના પાડી શકે? અને છતાંય હિન્દુ ધર્મમાંથી કૂદકો મારીને બીજા ધર્મમાં જોતા રોક લોકોને તમારે રોકવા પ્રયાસો કરવા પડે છે. તો તમે ક્યારે એવો અભ્યાસ કર્યો? મુસલમાનોએ મુસલમાનમાંથી બીજા ધર્મોમાં જતા લોકોને રોકવા માટે એમણે કોઈ ફોર્સ તૈયાર કરવી પડી છે? મુસલમાનમાંથી ખ્રિસ્તી બનવામાં, મુસલમાનમાંથી હિન્દુ બનવામાં, મુસલમાનમાંથી બૌદ્ધ બનતા લોકોને રોકવા માટે એમણે ફોર્સ તૈયાર કરવો પડે. ખ્રિસ્તીઓમાંથી હિન્દી બનતા, ખ્રિસ્તીઓમાંથી મુસલમાન બનતા, ખ્રિસ્તીઓમાંથી એ બૌદ્ધ બનતા લોકોને રોકવા માટે ખ્રિસ્તીઓએ આવી ફોર્સ તૈયાર કરવી પડે છે. બૌદ્ધ ધર્મમાંથી હિન્દુ બનતા, બૌદ્ધ ધર્મમાંથી મુસલમાન બનતા અને બૌદ્ધ ધર્મમાંથી ખ્રિસ્તી બનતા, બૌદ્ધ ધર્મમાંથી યહૂદી બનતા લોકોને રોકવા માટે આવી ફોર્સ તૈયાર કરવી પડે છે. આ ભારતની અંદર હિન્દુ ધર્મની આ એક ખાસ વિશિષ્ટતા છે કે એણે પોતાના ધર્મમાંથી, પોતાના વાડામાંથી ઠેકીને બીજા વાડામાં જતા લોકોને રોકવા માટે કાનૂનો બનાવવા પડે છે. લોકોને કાનૂનો જ્યારે કામ નથી કર્યા, સો ટકા કારગત નથી નીવડ્યા, ત્યારે એમણે આવા ફોર્સ એ જ સમાજના લોકોના હાથો બનાવી અને ગુમરાહ કરી અને એમના માટે આવા ફોર્સ બનાવવા પડ્યા છે. પરંતુ આ બધા જ જે મહામંડલેશ્વરો જે ત્યાં ભેગા થયા છે, આ બધી વાતો કરે છે, એમણે આ દેશમાં ઝેર ઝેર અને નફરતની ખેતી કર્યા સિવાય ભાઈચારાની, પ્રેમની, સમાનતાની, બંધુતાની આહલેખ કેમ ન જગાવી? શા માટે એ લોકો એવું નથી કહેતા કે ભાઈ ભાઈચારાની રીતે રહો, તમે હિન્દુ બધા સમાન છો, સમાનતાની વાત કેમ નથી કરતા, બંધુતાની વાત કેમ નથી કરતા? તમને દલિતોને આદિવાસીઓ પ્રત્યે ધૃણા હોય, પણ અન્ય પછાત વર્ગના લાખો લાખો ને કરોડો લોકો એવા છે કે જે મંદિરોના પૂજારીઓ બનવા, મહંત બનવા માટે સક્ષમ છે, તો એવામાંથી કેમ કોઈને મહંત બનાવવા તૈયાર થતા નથી, એમણે પૂજારીનું સ્થાન આપવા તૈયાર કેમ નથી? માત્ર ને માત્ર ધર્મનો એક ઠેકો અમુક ચોક્કસ લોકોના હાથમાં જવાના કારણે આ અનેક અનિષ્ટો પેદા થયા છે અને એમાંનું એક અનિષ્ટ એટલે આ હિન્દુ ધર્મમાંથી ધર્માંતર. અને આ હું ફરી વખત દોહરાવું છું કે વિશ્વની અંદર માત્ર હિન્દુ ધર્મએ જ આવું કરવું પડ્યું છે કે એમણે ધર્માંતર રોકવા માટે કાયદા બનાવે છે, ધર્માંતર રોકવા માટે એમણે એક ફોર્સ ઊભું કરવા માંડ્યું છે. એટલે મિત્રો, આવી બધી ઘણી બધી વાતો છે, આપણે ઘણી બધી, પરંતુ જે પ્રયાગરાજની અંદર છાસઠ કરોડ લોકોએ સ્નાન કર્યાનો જે આંકડો આપવામાં આવે, આ આંકડો સો ટકા ખોટો છે. એટલા માટે ખોટો છે કે આટલા બધા લાખો લોકો આવે, હજારો લોકો મંદિરમાં પ્રવેશ કરતા હોય તો એક હજાર આવ્યા કે અગિયારસો આવ્યા, આપણે એનો આ ચોક્કસ આંકડો નથી થઈ શકો. એક લાખ આવ્યા કે દોઢ લાખ, આનો આંકડો નથી મળી શકાતો. અને અહીંયા એવી કોઈ આ ભીડને નિયંત્રિત કરતી કોઈ એવી વ્યવસ્થા નહોતી, ભીડને નિયંત્રિત કરતી કોઈ એવી વ્યવસ્થા નહોતી કે ચોક્કસ લોકોના આંકડાઓ તમે માંડી શકો. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીએ ચાલીસ કરોડ લોકોની માટે વ્યવસ્થાની વાત કરી હતી, પરંતુ સો કરોડ લોકોના સમાવવાની, સો કરોડ લોકોના માટેની વ્યવસ્થા જાળવવાની તૈયારીની વાત કરી હતી. પરંતુ જે હતા એ લોકો અનેક જગ્યાએ આગ લાગી, અનેક જગ્યાએ ભાગદોડ થઈ છે અને અનેક લોકો મૃત્યુ પામ્યા છે. બસો બસો કિલોમીટરના ટ્રાફિક જામ, એક કરતાં અનેક વખત ટ્રાફિક જામ થયા છે. પાણીની, શૌચાલયની અનેક વ્યવસ્થાઓ નથી થઈ. બાઇકર ગેંગે લોકો પાસેથી પૈસા પડાયા છે. સાધુએ મહિલાઓને મારતા વીડિયો એ થયા છે. કેટલાક ફરજી સાધુઓ તો વળી પાછા કાંટાના નામે એની ઉપર સોવાના, આવા બધા ઘણા બધા ધતિંગો થયા છે. અને એની સાથે સાથે અનેક વૈભવી સાધુઓ, કોઈ તો ઢગલો સોનાના પહેરીને આવે છે, કોઈ પાસે સિલિન્ડર લઈને આવે છે, કોઈ પોતાની સ્પેશિયલ કાર લઈને આવે છે. સાધુને સંતોના આ બધો વૈભવ, આ અય્યાસી તો સંસારી લોકોનો હોય, વેપારીઓનો હોય, ધંધાદારીઓને એથી પણ વિશેષ અય્યાશી ભોગવનારા આ સાધુનો ત્યાં ઠાઠ છે. અને આવા સાધુઓ આ સમાજને પ્રેરણા શું આપશે? જો આવા સાધુઓ, આવા અખાડાવાળાઓએ આ દેશને અને આ પ્રજાને સારી પ્રેરણા આપી હોત તો આ ભારત આ વિશ્વનું, આ બ્રહ્માંડનું સૌથી શક્તિશાળી, સૌથી સમૃદ્ધ અને આ વિશ્વનું સૌ પ્રથમ વિશ્વગુરુ રાષ્ટ્ર બની જાત, એ વાત ચોક્કસ છે. મિત્રો, મારી વાત પૂરી કરું છું. એ સાથે તમને ફરી વખત આહવાન કરું છું, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. અનેક મિત્રો એવા છે કે એના આ કુંભ વિરોધની જે વાસ્તવિક સાચી હકીકતો રજૂ કરીએ નથી ગમતી, પરંતુ જે સાચી હકીકતો છે એ કહેવી જોઈએ, લોકોને ઉજાગર કરવી જોઈએ. અનેક ભોલા ભોળા લોકોની આસ્થાનો જે વેપાર થઈ રહ્યો છે એવો ના થવો જોઈએ. માટે તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારી કોમેન્ટ પણ મોકલી આપો, એટલે તમારા પ્રતિભાવો જાણી શકાય. ફરી વખત મળીશું, ત્યાં સુધી આપણે હું રજા લઉં.